પાટણનાં સમી ખાતે જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહની પૂર્વ તૈયારીઓને અપાયો આખરી ઓપ. જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ દ્વારા ધ્વજવંદન સમારોહની તૈયારીઓનું કર્યું નિરીક્ષણ. પંદરમી ઓગસ્ટના રોજ સમી ખાતે યોજાશે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ. પાટણ જિલ્લાના જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આ વર્ષે સમી મુકામે થવા જઈ રહ્યો છે, જેની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. પંદરમી ઓગસ્ટના દિવસે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના હસ્તે ધ્વજવંદન થવાનું છે, ત્યારે આજરોજ કાર્યક્રમની તૈયારીઓની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો હતો. પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન સમારોહ પહેલા સમી મુકામે જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ દ્વારા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ધ્વજવંદન સમારોહ માટે થયેલી તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટના મહાપર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વની, રાષ્ટ્રગાન, સાંસ્કૃતિક કાર્યક્રમ, પરેડ, અશ્વ શો સહિતના કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે, જેનું પાટણ જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિની ઉપસ્થિતિમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલ રિહર્સલમાં નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ, મદદનીશ કલેક્ટર હરિણી કેઆર, ડીઆર ડીએના નિયામક આરપી જોશી, પ્રાંત અધિકારી જય પટેલ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ તથા ભાગ લેનાર સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.